બોરતળાવના કુમુદવાડી વિસ્તારમાં રત્ન કલાકારને ત્રણ ઈસમો માર મારતા હોવાનો વિડીયો થયો વાયરલ. ભાવનગર શહેરમાં અસામાજિક તત્વોનો આતંક હોવાના વારંવાર દ્રશ્યો સામે આવે છે, ત્યારે ફરી એક વખત શહેરના બોરતળાવ કુમુદવાડીમાં રત્ન કલાકારને ઢોર મારતા હોવાનો એક સીસીટીવી કેમેરાનો વિડીયો વાયરલ થયો છે. બાઇક ઉપર આવેલા ત્રણ શખ્સોએ આ રત્ન કલાકારને ધોકાને પાઇપ વડે મારતા હોવાના દ્રશ્યો કેદ થયા હતા.